નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થશે, કંઈક આવું જ બન્યું ગુરુવારની રાત્રિના નવ વાગ્યાના સુમારે વડાલી શહેર નજીક આવેલ વિનાયક હોટલ આગળ એક ટ્રક ચાલક ટ્રક રિવર્સ કરી રહ્યો હતો. તેવા જ સમયે ઈડર બાજુથી ચાલીસ જેટલા ખેત મજૂર ભરીને જીપ ખેડબ્રહ્મા તરફ જઈ રહી હતી. તે દરમિયાન ટ્રકની પાછળ જીપ ઘૂસી જતા જીપની અંદર અને છત ઉપર બેસેલા સાડત્રીસ જેટલા ખેત મજૂરોને ગંભીરથી અતિ ગંભીર અને કેટલાક લોકોને સામાન્ય નાની મોટી ઈજાઓ થઈ હતી. સ્થળ ઉપર અકસ્માત થયાની જાણ થતાં વડાલી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગંભીરપુરા જીવદયા ટીમ, ભગીરથ જીવદયા ટીમ, શ્રી રામ સેવા ટ્રસ્ટ તથા વડાલી નગરપાલિકાના પ્રમુખ સહિત મુઠ્ઠીભર રાજકીય આગેવાનો અને ઈડર લોનવાલા પરિવાર સહિત નામી અનામી હજારો સેવાભાવી યુવાનો અને વ્યક્તિઓની સાથે સાથે વડાલી, ખેડબ્રહ્મા, સતલાસણા સહિતની એકસો આઠની ટીમો તથા વડાલી પોલીસ અને ડીવાયએસપી સહિતનો સ્ટાફ અને ખાસ કરીને વડાલી સિવિલના ડૉક્ટરો, કેટલાક ખાનગી ડૉક્ટરો અને ફાયર બ્રિગેડ સહિત શહેરના જાગૃત નાગરિકોની સાથે સાથે સ્થાનિક વહીવટી તંત્ર અને સર્વેના સરાહનીય પ્રયત્નોથી ઘાયલોને તાત્કાલિક સારવાર મળી હતી. ગંભીર રીતે ઘાયલોને ઈડર ખસેડવામાં આવ્યા હતા. અચાનક જ વડાલી નજીક ભયંકર અકસ્માત સર્જાતા સ્થળ પર અને વડાલી સિવિલમાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે ઘાયલોના પરિવારજનોને જાણ થતાં પરિવારજનો પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા. તે સમયે હૈયાફાટથી આક્રંદ સાથે વાતાવરણ ગમગીન સર્જાયું હતું. મોડી સાંજ સુધી સેવાભાવી લોકો વડાલી સિવિલ ખાતે હાજર રહ્યા હતા. સારી બાબત એ છે કે આ ગમખ્વાર અકસ્માતમાં ભોગ બનેલામાં હમણાં સુધી કોઈ પણ વ્યક્તિનું અવસાન થયું નથી. ત્યારે કહેવાય કે જાખો રાખે સાઈયા, માર શકે ન કોઈ. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
રાત્રે નવ વાગ્યાના અરસામાં ઈડર વડાલી હાઈવે ઉપર એક અકસ્માતની ઘટના બનેલી હતી, જેમાં જે મજૂર ભરીને જે જીપ જતી હતી તે ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયેલો હતો અને એમાં સત્યાવીસ લોકોને હાલ નાની મોટી ઈજાઓ થયેલ છે અને તેઓને પ્રાથમિક સારવાર ઈડર ખાતે, વડાલી ખાતે આપીને એમને ઈડર ખાતે રિફર કરવામાં આવેલા છે. અને આ જે સમગ્ર ઘટના છે એની અનુસંધાને તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી અને ઘાયલોને હોસ્પિટલ પહોંચાડેલા હતા અને હાલ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે.
અ, ફરિયાદની વાત આવે છે તો સાહેબ, કોની સામે ગુનો દાખલ કરવામાં આવશે અને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
એ સીસીટીવી ફૂટેજ ઘટનાના જે સામે આવ્યા છે એના આધારે ટ્રક ચાલક જે છે એ રિવર્સ લેતો હતો અને એના આધારે ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે. જે અકસ્માતનો બનાવ બનેલ છે એમાં જીપમાં જે આગળના ભાગે બેસેલા હતા એ અંદર ફસાઈ ગયા હતા અને એમને પોલીસે તાત્કાલિક સ્થાનિક લોકોની મદદથી બહાર કાઢેલા હતા અને હોસ્પિટલાઇઝ કરેલા છે અને આ સમગ્ર ઘટનામાં કોઈપણ જાનહાનિ થયેલ નથી.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાત્રિના લગભગ નવ વાગે વડાલી અને ઈડર હાઈવે વચ્ચે એક અકસ્માત થયેલો. અકસ્માતના અનુસંધાને એકસો આઠ દ્વારા આપણા ત્યાં લગભગ તેત્રીસ દર્દીઓ અહીંયા સારવાર માટે લાવેલ. એમાં અગિયાર બાળકો હતા. તેત્રીસ દર્દીઓમાંથી લગભગ ચોવીસથી પચીસ દર્દીઓને આપણે ઈજાઓ થયેલી હતી, એમને આપણે હિંમતનગર સિવિલ ખાતે આગળ સારવાર માટે મોકલેલ છે. કોઈ દર્દીનું મરણ થયેલ નથી અહીંયા, અને જે બી દર્દી હતા મોટાભાગે ફ્રેક્ચર કે એ ટાઈપની ઈજાઓ હતી. દર્દીઓને સારવાર દર્દીઓની સારવાર માટે આપણે આજુબાજુમાંથી ખેડબ્રહ્મા છે, ઈડર છે, સતલાસણા છે, વિજયનગર છે, આંતરસુબાની એકસો આઠ આવી ગયેલી હતી.
સાતથી આઠ જેટલા.
અને એ સિવાય પણ અહીંયા જે સેવાભાવી લોકો હતા એમને બી પોતાની પ્રાઇવેટ એમ્બ્યુલન્સો બોલાવીને આપણને સાથ સહકાર પૂરો પાડીને જે બીજા પેશન્ટ હતા એમને આગળ સારવાર કરવા માટે મદદરૂપ થયેલ હતો. ટોટલ અહીંયા
સારવાર હેઠળ.
પેસેન્જર એટલે આપણે તેત્રીસ દર્દીઓ આવે છે અને મને એવું જાણવા મળ્યું છે કે પાંચ દર્દીઓ ઈડર સિવિલમાં સારવાર માટે ગયેલા છે, એટલે કદાચ એ પ્રમાણે ગણીએ તો અડત્રીસ દર્દીઓ, અડત્રીસ પેસેન્જરો હોઈ શકે છે.
ઓકે, શું નામ આપનું સાહેબ?
ડૉક્ટર પ્રદીપ ગઢવી, હું અહીંયા તાલુકા હેલ્થ ઓફિસરમાં છું અને અત્યારે અહીંયા સીએચસી સુપ્રિન્ટેન્ડન્ટના ચાર્જમાં બી છું.